મિત્રો, તમે જોઈ શકો છો આ નજારો, તમે જોઈ શકો છો કેવો નજારો છે. આ બનાસકાંઠાની અંદર સુઈ ગામનો નજારો છે અને અહીંયા બહુ હાલત ખરાબ છે. તો તમે જોઈ શકો છો આ બાજુ પાણી કેટલું ભરેલું પડ્યું છે. અહીંયા બધા લોકો ટ્રેક્ટરથી આવે જાય છે. આગળથી પેલી બાજુથી ટ્રેક્ટર આવે છે અને આ બાજુથી ટ્રેક્ટરમાં જ આવે છે લોકો. તો મિત્રો, આગળ આ દુકાનો આવી છે. દુકાનોમાં તમે જોઈ શકો છો કે પેલા બાઇક ડૂબાઈ ગયા છે, બાઇક કાઢવા પણ રહ્યા નથી અહીંયા, તમે જોઈ શકો છો. અને આ બાજુ ગાડી પડી છે, મોટી મોટી ગાડી પડી છે. તો મિત્રો, બહુ હાલત ખરાબ છે અને ટ્રેક્ટર આગળ આવે છે. હું ટ્રેક્ટર તમને બતાવું, પેલી બાજુથી આવે છે અને આ બાજુથી આવે છે. તો ટ્રેક્ટર તમને હું બતાવું, બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, કારણ કે આપણે આજે આ બાજુની વિઝિટ કરવાની આવ્યા છીએ. તો કરવાના જો ગાડી આવે છે મોટી તો અમારે અહીંયા તકલીફ થઈ જાય, કારણ કે પાણી ખૂબ ઊંડા છે અહીંયા. તો થોડું રિટર્ન જવું પડશે. તો ફાઇનલી મિત્રો, પેલી ગાડી આવી રહી છે. તો પાણી આટલું આટલું છે અહીંયા અને ગાડી હવે બંધ થઈ છે પહેલેથી, તમે જોઈ શકો છો. તો નીકળવું પડશે, કારણ કે આખા પલળવાના છે. ના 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 ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અંદર થોડી વાર તાકાત પડશે પાણીની ખાલી. તો જોઈ શકો તમે, આ ગાડી નીકળી અને પાણી પાણી હિલોળીને કેટલે જ્યું છે. તો હવે ટ્રેક્ટર આવી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટરથી લોકો આવે છે અહીંયા. આ બાજુ પણ તમે જોઈ શકો છો ટ્રેક્ટર આવી રહ્યા છે હાલમાં. તો તરત અભી હાલ 4-5 ટ્રેક્ટર ગયા, બીજું ટ્રેક્ટર આવી ગયું, કારણ કે અવર જવર ટ્રેક્ટરથી જ થાય છે, બીજું કોઈ સાધન નીકળતું જ નહીં, કારણ કે ડૂબી જાય, પાણી એટલું વધારે છે. બનાવ્યો છે, આગળ તમને બતાવું. આટલી પાણીમાં પણ દુકાનો ચાલુ છે અને અહીંયા વળી એક ટ્રેક્ટર આવી રહ્યું છે, તમે જોઈ શકો છો, કારણ કે ફૂલ પાણી આગળ ચાલુ પણ આવે છે.
બાઈક વાળા ભાઈ તો બહુ ફૂલ રિસ્ક લઈને આવી ગયા છે મિત્રો. કોઈ બધા કહેતા હતા કે બાઈક નથી. તો એક બાઈક તો નીકળી ગયું, પણ એક બાઈક હજુ ઊભું છે. તો આ ગ્રામ પંચાયત કચેરી છે, તમે જોઈ શકો છો કેટલી પાણીમાં છે ડૂબેલી હાલમાં. તો મિત્રો અહીંયા પાણી ખૂબ વધારે છે. આ ગામનું ટાંકું છે અને ઘર છે. ઘરમાં તમે જોઈ શકો છો કેટલું પાણી છે. હા, તો આટલામાં તો બધે વધારે જ છે પાણી, આટલામાં ખૂબ પાણી. અને આ સ્કૂલ આવે છે, તમે જોઈ શકો છો સ્કૂલની શું હાલત છે હાલની અંદરમાં. સ્કૂલ તો આખી અડધા પાણીમાં છે. તો મિત્રો અહીંયાના લોકોને ખૂબ તકલીફ પડી ગઈ છે. આ બાજુ તમે જોઈ શકો છો. અને આ સ્કૂલ હાલત ખરાબ થઈ ગઈ છે અહીંયાના લોકોને તે બધાની, કારણ કે આ બધું મિત્રો તમને હું બતાવો, આ ગામનો નજારો છે. તમે જોઈ શકો છો કેટલું ગામમાં ખૂબ તકલીફ પડી રહી છે આ ગામમાં. અને પાણી તમે જોઈ શકો આટલા આટલા પાણી આવે છે હાલની અંદરમાં, તો ખૂબ તકલીફ પડે છે ગામની અંદર. કારણ કે આગળ મેં તમને બતાવી કચેરી, ગામની કચેરી જે અડધા અડધા પાણીમાં છે. અને આગળના ગામમાં જે ઘર છે એ તો આપણે જોયા જ નથી. આગળના ઘર તો બહુ પાણીમાં છે. આપણે ખાલી અહીંયાથી નીકળી જશે, કારણ કે આપણને ખબર નથી કે કયા કયા ખાડા છે અને પાણી વધારે હોય એટલે આપણે નીકળી ગયા છીએ. હવે જઈએ આગળ.